જેને જન્મતા વેત જ તેની માતાએ ફેંકી દીધું હતું અને બાળકીને ભલે બોલાવી ના શકે પણ તેના આત્મા કહેતો હશે કે આ મારો શું વાંક, તેને માટે શા માટે કચરામાં ફેંકી દીધી. મહુવા તાલુકાના ઉમરા ગામે એક હૃદય હચમચાવી નાખે એવી તેવી એક ઘટના સામે આવી છે. મહુવા તાલુકાના ઉમરા ગામે એક નવજાત શિશુને કૂતરાએ ફાડી ખાધું છે. જે આ કહેવા મહિલાને પોતાના પાપ છુપાવવા માટે બાળકી જાડી ખાસ જાંજરામાં ત્યાર દીધી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ ઘટના પગલે મહુવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના સ્થળે મળતી માહિતી મહુવાના તાલુકા ઉમરા ગામે પટેલના ફળિયા પાસે આજે વહેલી સવારે સમયે કૂતરાનું ઝૂંડું કંઈ શોધી રહ્યું હતું અને દૂધમાં ફરવા જયેલા આ રહેલા સ્થાને દેખાયું હતા તીવ્ર દુર્ગંધ આવી રહી હતી અને સ્થાનિક સાથે ઘટના સ્થળે પહોંચતા આ ઘટના સ્થળે તપાસ કરતા કૂતરાનું ઝૂંડું કે નવજાત બાળકી શોધી રહ્યું હતું અને કૂતરાના ઝૂંડું બાળકી હાથમાં ફાડી ખાધાના સ્થળે આ બાળકી પીએમમાં ખસેડી હતી અને પ્રાથમિક તપાસ કોઈ મહિલાનું પોતાનું પાપ છુપાવવા માટે નવજાતે ફેંકી દીધી હોવાનું આ અનુમાન કર્યું હતું. Subscribe my channel.